રાજકોટ જીલ્લાનું ધોરાજી સજ્જડ બંધ. સુપ્રીમ કોર્ટે એસસી, એસટી, ઓબીસી સમાજની અનામતને લઈને આપેલ ચુકાદાને લઈને ધોરાજી બંધ. ભારત બંધના એલાનને લઈને ધોરાજી એસસી, એસટી, ઓબીસી સમાજ દ્વારા ધોરાજી બંધનું આપવામાં આવ્યું હતું એલાન. ધોરાજીમાં વેપારીઓએ બંધ પાડીને સમર્થન આપ્યું છે. એસસી, એસટી, ઓબીસી સમાજ દ્વારા સુપ્રીમ કોર્ટે આપેલા ગેરબંધારણીય ચુકાદાને રદ કરવા ડેપ્યુટી કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. Story report by Kaushal Solanki.
Bharat બંધનું જે એલાન હતું, એ એલાનમાં ધોરાજીના તમામ વેપારીઓએ એમને સાથ સહકાર આપ્યો છે અને તમામ વેપારીઓએ ધોરાજીની તમામ દુકાનો બંધ રાખી છે, જેથી ધોરાજીના તમામ વેપારીઓના અમે આભારી છીએ. સાથે સાથે આ જે બંધનું એલાન હતું, એ બંધનો કોલ હતો, એ કોલ સુપ્રીમ કોર્ટ દ્વારા જે અનામત નીતિ વિશે જે જજમેન્ટ આપ્યું છે એના વિરોધમાં હતો. જે જજમેન્ટ આપ્યું છે સુપ્રીમ કોર્ટે અનામત નીતિ બાબતે, એ અનામત એ જજમેન્ટની સમીક્ષા કરવામાં આવે અને આ સરકાર દ્વારા બંધારણ નીતિ એ બંધારણની નવમી સૂચિમાં સામેલ કરવામાં આવે કે જેથી આગામી સમયમાં કોઈ પણ સરકાર આવે તો બંધારણ નીતિની અંદર છેડછાડ કરવામાં ન આવે એવી અમારી માંગણી છે.